Most desi Pigeon को सब्सक्राइब करें और शेयर करें।
હાલો મિત્રો, કેમ છો? મજામાં જ હશે. આશા રાખું છું કે બધા સ્વસ્થ હશે. અને નવો એક કબૂતરનો ટૂંકમાં માહિતી એવું રીતે એક વીડિયો આવી ગયો છે. તો આપણી રીતે જેવી રીતે તમને લોંગ વીડિયો કબૂતરમાં દેખાડ્યો તો સપોર્ટ, એવી રીતે આ વિડીયોમાં પણ દેખાડજો. અને આપણે ખબર જ છે, મેં આગળ અપડેટ આપ્યું હતું કે કબૂતરના બે બે ઈંડા હતા, પણ જંગલી કબૂતરના ઝઘડાને કારણે બે પેટીમાં એક એક ઈંડું છે. તો વરસાદ બહુ હતો આઠ નવ દિવસ, તો એ મને એવું નથી લાગતું કે કબૂતરના ઈંડામાંથી બસા નીકળે. તો જે કોઈ ભાઈને મેં કબૂતર દેવાનો વાદો આપ્યો હતો એ નહીં પૂરો થાય. તો જ્યારે આગલી બ્રીડ આવીએ ત્યારે હું એને અવશ્ય કબૂતરના બસ્સા આપીશ, તો કોઈ ટેન્શન લેવા જેવી વાત નથી. અને કોમેન્ટ કરતા રહેજો, હું કોમેન્ટનો હરેકનો રિપ્લાય આપું. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મારી ચેનલના જે મારા મોબાઈલ નંબર આપેલ છે એમાં સ્ક્રીનશોટ મોકલશો તો હું એને એની પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી આપીશ અને હું પણ સામને સ્ક્રીનશોટ મોકલી આપીશ. તો આવો સપોર્ટ દેખાડતા રહો અને લોંગ વીડિયો જોતા રહો, તો મારે વોચિંગ ટાઈમ પૂરો થઈ જાય. જય હિન્દ, જય મિત્રો.